નમસ્કાર મિત્રો આજની કહાની એક પ્રેરણાદાયક કહાની છે જો તમને અમારી કહાની પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો શરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની બજારની વર્તમાન સ્થિતિ મમ્મી પપ્પાની વૃદ્ધ અવસ્થા ઘરમાં કમાનાર વ્યક્તિ ફક્ત હું છતાં પણ આજે મમ્મી અને મારી પત્ની વચ્ચેના ઉગ્ર મતભેદ અંતે મનભેદનું પરિણામ બન્યું જે મને શંકા હતી તે જ અંતે થયું વેકેશનમાં ગયેલી પત્ની વેકેશન પૂરું થવા છતાં પિયરથી પાછા આવવાનું નામ નહોતી લેતી મેં કારણ પૂછ્યું તો જવાબ મારા સાસુ સસરા તરફથી મળ્યો જમાઈરાજ તમારા મા બાપથી તમે જુદા થાવ તો મારી દીકરીને ત્યાં મોકલું અચાનક થયેલા પ્રહારથી હું મૂંઝાઈ ગયો સત્તા પણ સ્વસ્થ થઈ મેં સામો સવાલ કર્યો અને નહીં થાવ તો સસરા બોલ્યા દીકરી અહીં અમારે ત્યાં રહેશે મેં કીધું આ તમારી ધમકી સમજી લો તે બોલ્યા એવું સમજી લ્યો મેં કીધું તો મારી ચેતવણી પણ સાંભળી લ્યો આ નિર્ણય તમારો છે મારો નહીં હવે પછીના આવનાર દરેક પરિણામો માટે ફક્ત તમે જ જવાબદાર હશો મતલબ સસરા બોલ્યા મતલબ સાપ સાપશે મા બાપ મારા છે જુદા થવું કે ન થવું એ મારી અંગત વાત છે આ તમારો વિષય નથી જેથી તમે તમારી મર્યાદામાં રહો અને હું મારી મર્યાદામાં રહું તેમાં આપણા બંનેનું માન સન્માન રહેશે એમ વાત કરી મેં મોબાઈલને કટ કર્યો મને ઘરે ચિંતામાં બેઠેલો જોઈ પપ્પાએ સવાલ કર્યો બેટા કોઈ તકલીફ મેં વિગતે વાત કરી પપ્પાના ચહેરા ઉપર નારાજગી જણાતી હતી પણ સાથે મક્કમતા પણ હતી પપ્પા તરત જ સ્વસ્થ થઈ બોલ્યા બેટા આવડી નાની વાતમાં દુઃખી શું કામ થવું મારા તરફથી લીલી ઝંડી છે તને તું આનંદથી જુદો થા બેટા તેઓ તેમની આંખો ભીની લૂંસતા બોલ્યા બેટા પણ અમને મળવા આવતો રહેજે આવા નાના કારણોના લીધે લગ્ન જીવન ઉપર કોઈ અસર ન થવી જોઈએ આટલું બોલી પપ્પા સાપુ વાસવાનો વ્યર્થ પ્રયત્ન કરવા લાગ્યા મને મંદિરની અંદર બેઠેલો ભગવાન રડતો હોય તેવી લાગણી થઈ અગણિત ઉપકાર મારી જિંદગી ઉપર આ મા બાપના હશે પોતાની જરૂરિયાત ઉપર કાપ મૂકી મારા મોજ ચોક પૂરા કર્યા જ્યારે જ્યારે હું રડતો ત્યારે ત્યારે પપ્પાએ મને હસાવવાનો પ્રયત્ન કર્યો છે જ્યારે જ્યારે હું મૂંઝાયો છું ત્યારે ત્યારે મારા ખભા ઉપર હાથ મૂકી મને હિંમત આપી છે એ પપ્પાની ભીની આંખો અને હિંમત હારેલા જોઈ હું કઈ રીતે ઘરની બહાર જઈ શકું તેના માટે તો માત્ર હું જ ઘટપણની લાકડી છું મારા લગ્ન જીવનને ફક્ત ચાર વર્ષ જ થયા છે તેમાં મારા સાસુ સસરાને આવું બોલવાનો હક કોણે આપી દીધો તમે દીકરી આપી છે તો મારા મા બાપે કમાતો દીકરો આપ્યો હશે એટલે દીકરી આપી અને મારા ઉપર તમે ઉપકાર કરતા હોય તેવું વાણી વર્તન તો હું કદી નહીં ચલાવું એવો મેં મનની અંદર નિર્ણય લઈ લીધો સાંજે મમ્મી પપ્પા સાથે ડાઇનિંગ ટેબલ ઉપર હું જમતો હતો ફરીથી સસરાનો મોબાઈલ આવ્યો ફરીથી એક સવાલ જમાઈ રાજ શું વિચાર્યું મેં કીધું વિસારવાનું શું હોય મારી ટ્રાન્સફર તમારા જામનગર ગામમાં જ કરાવી દીધી છે હું મમ્મી પપ્પાથી જુદો થાવ છું પણ હવે જામનગરમાં કાયમ માટે તમારી જોડે રહીશ જમાયરાજ ઘર ના મળે ત્યાં સુધી સાથે રહેજો સસરા બોલ્યા મેં કીધું ઘર કોને ગોતવું છે મારે તો તમારા ઘરે જ તમારી દીકરી સાથે કાયમ રહેવું છે આમે હું તમારી દીકરીના આગ્રહને કારણે તમને પપ્પા કહીને જ બોલાવું છું પાંત્રીસ વર્ષ મારા બાપે મને સાસવ્યું બાકીના વર્ષ તમે સાસવું સસરાજી ગંભીર થઈ બોલ્યા એ શક્ય નથી દીકરી અને જમાઈ કાયમ માટે અમારા ઘરમાં સારા ન લાગે મેં કીધું પણ મારે તમારી સાથે રહેવું છે જેથી મને અને તમારી લાડકી દીકરીના સાસરા સ્વરૂપની જ ખબર પડે સસરા બોલ્યા દીકરી જમાઈ પિયરમાં સારા ન લાગે સાસરામાં જ સારા લાગે મેં કીધું મારું કહેવાનું એ જ છે વડીલ દીકરી સાસરે સારી લાગે તમારી દીકરી છે તો તે મારી પત્ની પણ છે જેટલી ફરજ તમારી દીકરીને મારે સુખી રાખવાની છે તેટલી જ ફરજ મારી મા બાપ પ્રતે પણ છે તે તમે કેમ ભૂલી જાવ છો તમારી દીકરી જ્યારે મોકલવાની હોય ત્યારે ત્રણસો પાંસઠ દિવસ અમારા ઘરના બારણા ખુલ્લા છે બાકી એક સલાહ તમને આપું તમે દીકરીના ઘરમાં માથું ન મારો એ આપણા એકબીજાના હિતમાં છે તમારા લાડ અને વધારે પડતા પ્રેમે તમારી છોકરીને વધારે પડતી સ્વસંદી અને તોસડી બનાવી દીધી છે આજકાલ દીકરાના મા બાપ દીકરીનું યોગ્ય ઘડતર કરતા નથી અને વગર ટ્રેનિંગે કોઈના ઘરમાં મોકલી આપે છે પછી વર અને સાસુના વાંક કાઢવા એ આદતો બનતી ગઈ છે સત્ય અને કડવું છેલ્લે મારું સાંભળી લ્યો તમારી દીકરીને એકલું એટલે રહેવું છે કે તેના સમયે ઉઠવું કીટી પાર્ટીઓ કરવી છે અને સહેલીઓ સાથે રખડવું છે તે શક્ય નથી આપ સ મહિના કે વર્ષ સાસવી તેનો અનુભવ કરી જુઓ લગ્ન પહેલાંની દીકરી અને સાસરેથી પાછી આવેલી દીકરીનો તફાવત ખબર તમને પડી જશે અને યાદ રાખજો જાતે અહીં મૂકવા તમે આવશો સોમવારથી સ્વીટુની સ્કૂલ ખુલે છે તમારી દીકરીને મોકલી હોય તો મોકલી આપો નહીંતર સ્વીટુનું ત્યાં એડમિશન લઈ લેજો કહી મેં મોબાઈલ કટ કરી દીધો પપ્પા મમ્મી મારી સામે જોતા રહ્યા પપ્પા ભીની આંખે બોલ્યા તારા વ્યક્તિત્વ પ્રમાણે મેં જે આશા તારી પાસે રાખી હતી તે જ તું બોલ્યો બેટા ગર્વ હશે મને તારા ઉપર સાથે તારી મમ્મીને પણ એક સલાહ આપું છું બિનજરૂરી કસકસ કે તે લોકોની વ્યક્તિગત જિંદગીની અંદર દખલગીરી ન કરતી નહીતર ઘરને તૂટતું કોઈ બચાવી નહીં શકે ત્યાં થોડી વાર પછી ફરીથી મોબાઈલની રીંગ વાગી સસરાનું મોબાઈલ આવ્યું જમાયેરા કાલે બપોરે નીકળી રાત્રિ સુધીમાં અમારી દીકરીને મૂકવા આવું છું સાંજે આપણે સાથે જમવાનું રાખશું મેં કીધું આવો તો બે ત્રણ દિવસ રોકાઈને જજો ઘર જ છે સસરા બોલ્યા બેટા માફ કરજે તારી સોમાની અને કડક વાત સાંભળી મારી જવાની યાદ આવી ગઈ મેં તારા જેવું વર્તન કર્યું હોત તો આજ મારા મા બાપના દિવાલ ઉપર લટકતા ફોટા સામે નીચે માથોએ ઊભો ન હોત તમે શાંતિથી સોમાનથી તમારા મા બાપ સાથે જીવો તેવા મારા આશીર્વાદ છે જય શ્રી કૃષ્ણ કહાની પસંદ આવે તો ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જય માતાજી